આમ તો તમે કોઈ સરકારી કચેરીઓમાં જાઓ અને તમારું કામ ન થતું હોય તો તમે ખનખની આપવાનો પ્રયાસ કરીને કામ કઢાવવાના પ્રયાસો કરતા હોય છો, પરંતુ રાજકોટની જે કોર્પોરેશનની કચેરી છે ત્યાંના હું એક પોસ્ટર જે છે તેને લઈને ઘણી ચર્ચાઓ થઈ રહી છે અને આ પોસ્ટર જે અહીંયા જે આવાસ વિભાગ રાજકોટ મહાનગરપાલિકાનું છે તેમની બહાર લગાડવામાં આવ્યું છે અને આ પોસ્ટરની અંદર ગુણવંત શાહની એક કવિતામાં લખવામાં આવી છે અને દરેક ઓફિસમાં મૂકવા જેવી સૂચના તેવું આ પોસ્ટરની અંદર લખવામાં આવ્યું છે. મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, રૂશ્વતની ઓફર કરીને મારું અપમાન કરશો નહીં, તમારું વાજબી કામ કરી આપું તેમાં હું તમારા ઉપકાર નથી કરતો, તમારું કોઈ પણ ગેરવાજબી કામ હું પૈસા લઈને ન કરી આપું તેની ખાતરી રાખશો, હું તમારો મિત્ર છું કારણ કે હું ભારતીય નાગરિક છું. તેવું આ પોસ્ટર જ્યારે લગાડવામાં આવ્યું છે ને તેમને લઈને અહીંયા ચર્ચા થઈ રહી છે, કારણ કે આમ તો સરકારી કચેરીઓમાં જતા હોય છો, ધક્કા ઝાઝા બધા ખાવા પડતા હોય છે અને કામ જે છે થતું નથી ને આખરે જે અરજદાર હોય છે તેમનું કામ થાય તે માટે તે ખનખનિયા એટલે કે લાંચ આપવાના પણ પ્રયાસો થતા હોય છે. પરંતુ અહીંયા જે રાજકોટની મહાનગરપાલિકાની આવાસ યોજના વિભાગની કચેરી છે તેમાં અધિકારીએ પોતાની ચેમ્બર બહાર આ નવાઈ પમાડે તેવું પોસ્ટર લગાવ્યું છે. આવાસ વિભાગના મેનેજર સૂર્યપ્રતાપ સિંહ ગુણોત્સાહના પોસ્ટર લગાવ્યા હોવાનું અત્યારે આપણે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, રૂશ્વતની ઓફર કરીને મારું અપમાન કરશો નહીં, તમારું વાજબી કામ હશે તો કરી દેવામાં આવશે તેવું પણ આ પોસ્ટરની અંદર લગાડવામાં આવ્યું છે. હું તમારો મિત્ર છું કારણ કે હું ભારતીય છું. પોસ્ટર જોઈને રાજકોટના નાગરિકો પણ નવાઈ પામી રહ્યા છે, કારણ કે આ કોર્પોરેશન કચેરી છે, આપ જોઈ રહ્યા છો આવાસ વિભાગની અંદર જે અધિકારી જે છે સૂર્યપ્રતાપસિંહ, તેમણે આ પોસ્ટર લગાવ્યું છે. અહીંયા કેટલાક કર્મચારીઓ છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આ પોસ્ટર લગાડ્યું છે, કેવી રીતે જુઓ છો, કેવી રીતે જુઓ છો આ પોસ્ટરને?
સારું છે, સારું.
બરાબર ને? આ લગાડ્યું છે એમાં જે વાત કરવામાં આવી છે એ બરોબર વ્યાજબી છે ને?
હા હા. આ પોસ્ટરનો હેતુ સારો છે, બીજું કોઈ ખરાબ નથી હેતુ.
બરાબર. કોના દ્વારા આ પોસ્ટર લગાવવામાં આવ્યું છે?
અમારા સર દ્વારા લગાવ્યું છે.
બરાબર. ક્યારે લગાવ્યું?
પંદર વીસ દિવસ જેવું અંદાજિત છે.
બરાબર, પંદર વીસ દિવસથી આ પોસ્ટર લગાવ્યું છે. કાકા, કઈ રીતે જોવો છો આ પોસ્ટરને?
કયું?
પોસ્ટર જે બહાર લગાડ્યું છે કે અહીંયા લાંચ લઈને કામ કરવામાં આવતું નથી અને અહીંયા કોઈ આ પ્રકારના પ્રયાસો ન કરવા, તમારું વાજબી કામ હશે તો થઈ જશે,
એ મને કાંઈ આઈડિયા જ નથી. હું હજી હું ગાંધીભાઈનું કામ હતું ને આવ્યો છું.
અહીંયા બહાર લગાડ્યું છે એવું છે.
હા, પર્સનલ, ઓફિસનું કંઈ કામ નથી.
એટલે આ જે આ કચેરી આવાસ યોજનાની છે, અહીંયા જે સૂર્યપ્રતાપસિંહ મેનેજર છે આવાસ યોજના જે યોજના ચાલતી હોય છે તેમના તેમના સૂર્યપ્રતાપસિંહ મેનેજર છે અને તેમના દ્વારા આ પોસ્ટર લગાવવામાં આવ્યું છે. પંદર દિવસથી આ પોસ્ટર જે લગાવવામાં આવ્યું છે. અહીંયા બહાર જે છે ફરી એક વખત અહીંયા પણ હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે આ કચેરી જે છે ત્યાંના અલગ અલગ જે વિભાગ છે ત્યાં તમામ જગ્યાએ લગાવવામાં આવ્યું છે. મને મારા કામ બદલ તગડો પગાર મળે છે. રૂશ્વતની ઓફર કરીને મારું અપમાન કરશો નહીં. તમારું વાજબી કામ તેમાં હું તમારા પર ઉપકાર નથી કરતો. તમારું કોઈ પણ ગેરવાજબી કામ હું પૈસા લઈને ન કરી આપું તેની ખાતરી રાખશો. હું તમારો મિત્ર છું, કારણ કે હું ભારતીય નાગરિક છું. ગુણવંત શાહની આ કવિતા છે અને આ કવિતા કોર્પોરેશન કચેરીમાં લગાવવામાં આવી છે. અહીંયા જે અરજદારો આવતા હોય છે તેમના કામોમાં ઘણી વખત તેમને ધક્કાઓ થતા હોય છે. આવું એક જગ્યાએ નહીં, અનેક જગ્યાએ જે સરકારી કચેરીઓ હોય છે ત્યાં વારંવાર આપણે જોવા મળતું હોય છે કે અરજદારો જે છે તેમના કામો થતા ન હોય, તેમના કારણે તે ઘણા બધા પ્રયાસો કરતા હોય છે, જેમાં લાંચ જેવા શબ્દોનો પણ ઉપયોગ થતો હોય, એટલે કે લાંચ જેવું પણ થતું હોય છે. કારણ કે આમ જોઈએ તો રાજકોટ કોર્પોરેશનની છબી ખરડાયેલી પણ છે. ચીફ ફાયર ઓફિસર સહિતના ઘણા અધિકારીઓ જે છે કે જેઓ લાંચ લેતા પણ અહીંયા ઝડપાઈ ચૂક્યા છે. એટલે કે એક છબી સુધારવાનો પ્રયાસ કદાચ અહીંયા થઈ રહી હોય તેવું પણ સ્પષ્ટપણે અહીંયા દેખાઈ રહ્યું છે. આ પોસ્ટરો લગાવીને ક્યાંક આ ખૂબ સારું કામ કર્યું કહેવાય તો અહીંયાના કર્મચારીઓ જે છે તે કહી રહ્યા છે. આ પોસ્ટર પાછળનો જે હેતુ છે તે કોઈ પણ વ્યક્તિ અહીંયા લાંચ ન લે, કોઈ કર્મચારીઓ જે છે તે લાંચ ન લે તે માટે કદાચ હોઈ શકે, કારણ કે અહીંયા રૂશ્વતની ઓફરો કરીને અપમાન ન કરવું તેવું પણ અહીંયા લગાવવામાં આવ્યું છે. એટલે કે જ્યારે કોર્પોરેશન શાખાની અંદર અહીંયા તમામ અરજદારો આવતા હોય છે અને તેમના ધક્કા ખાઈને તેમના કામો ન થતા આખરે તેઓ કંઈક ને ક્યાંક મજબૂર પણ બનતા હોય છે. પરંતુ જ્યારે આ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે આવાસ યોજનાના, અહીંયા આપ જોવો છો કે લાંબી કતારો લાગી છે, કારણ કે આવાસના જે ફોર્મ ભરાતા હોય છે તેમની વેબસાઇટ પણ આમ તો બનાવવામાં આવી છે, પરંતુ અહીંયા ઘણી વખત ધક્કા ખાઈને કામ ન થવાના કારણે જે આપણે વાત થઈ આગળ તે પ્રકારે લાંચના પ્રશ્નો પણ બનતા હોય છે. પરંતુ રાજકોટ મહાનગરપાલિકાનું આ પોસ્ટર હાલ એટલા માટે ચર્ચામાં છે કે જે આ રૂશ્વતની વાત કરવામાં આવી છે, લાંચની વાત કરવામાં આવી છે અને તમારું વાજબી કામ હોય તો થઈ જશે તેવું પણ આ પોસ્ટરની અંદર લગાવવામાં આવ્યું છે ને તેમના જ કારણે રાજકોટ કોર્પોરેશનની આવાસ વિભાગની આ કચેરી જે છે તે ફરી એક વખત ચર્ચામાં આવી છે.